નવા વિડીયામાં અંદર એક આપ સ્વાગત છે. આપને સ્વરાજ 841માં શ્રી બાલાજી થ્રેસર રાયડામાં હે ચાલુ. કાલે આપને ઘોઘેડાથી આથમણી કોર હાલતું હતું રાયડામાં. આજ આપને ઘોઘેડાથી ઉગમણી બાજુ હાલે. આજ તારીખે 4/1/2026નું આપને હે રાયડામાં ચાલુ. ને આ રાયડો આપને નોરતામાં વાવ્યો તો આ રીતના હાલે હે, રાયડામાં હે ચાલુ. કોક ટોટા લીલા હે એ નોખા કાઢતા જાય છે. 5 વીઘાનો હે આ રાયડો. આ રીતના ઓર ઉપાડે છે. લેવરની વાત કરી તો 1200 આરપીએમ ઉપર હાલે છે. આ માયલો નીકળે છે. કોક દાણા લીલા હે. આટલો લે હે ઓર. આ રીતના હાલે છે. 6 જણા હે ઓરવા વાળા બધું. આ લીલા કોક છોટા હોય એ નોખા કાઢતા જાય છે. આ મારે શરૂઆતમાં પહેલામાં પહેલો આ રાયડાનો ઘેરો વાવેલો હતો ને આપણે આજ કાઢવાનું પણ આ બીજા નંબરમાં હે. કાલે આપણે એક ઘેરો કાઢ્યો હતો, આજ બીજે દિવસે આ ભાઈ પહેલાં જે વાવ્યો હતો એનો કાઢી આજ રાયડો. ને આ નોરતામાં વાવેતર કરેલું હતું.
વલ મીડિયમ છે, જમીન મીડિયમ છે એટલે નબળી છે એની હિસાબે. આ માયલો હે હતો, 5 વીઘાનો વાવેલો હતો રાયડો. આ સ્વરાજ 841માં હાલે છે ને આપને આજ આમાં ડીઝલની એવરેજ પણ કાઢવાની છે, ફૂલ ટાંકી કરેલી છે. ને કાલે આપને સ્વરાજ 855માં શ્રી બાલાજી થ્રેસર ચાલુ હતું, એમાં આપણે 4 લીટરની એવરેજ આવી કલાકે. ને એમાં બીજા નંબરમાં વાડી સેજ આઘી હતી, 7 કિલોમીટરનો પલ્લો હતો, એટલે 7 ગયા ને 7 આવ્યા. ને આમાં આજ કેટલી એવરેજ આવે એ પણ કાઢીને વિડીયો મેલશે નેક્સ્ટ. આ રીતના ઓર ઉપાડે છે આપનું બાલાજી થ્રેસર, રાયડામાં હાલે છે. 1200 આરપીએમ ઉપર હાલે છે. આ માયલો નીકળે છે ચોખ્ખો, કાંઈ કરવું પડે એમ નથી.